Hello everyone and welcome to my channel. તો આજનો જે આપણો ટોપિક છે એ છે પેશી. તો આજે આપણે પેશી વિશે થોડી માહિતી લેવાની છે, પેશીના સામાન્ય ખ્યાલો અને પેશીના પ્રકારો વિશે જાણવાનું છે આ સિરીઝની અંદર. તો પેશી, પહેલાં તો પેશી કહેવાય છે કોને? તો પેશી એટલે શું થાય છે? કોષોના સમૂહને પેશી કહે છે, એટલે કે ગ્રુપ ઓફ સેલ, બરાબર? કે કોષોનો સમૂહ છે એને શું કહેવામાં આવે છે? પેશી કહેવામાં આવે છે. તો કે આ પેશી છે એ કોષો છે, પહેલાં આપણને જોઈએ કોષ શું થાય છે, એટલે કે સજીવનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ. કોઈ પણ સજીવ હોય એની અંદર મુખ્ય શું જોવા મળે છે? કોષ જોવા મળે છે. સજીવનું બધું કામ કરવામાં મદદ કરે છે. આપણે એક કોષી સજીવની વાત કરીએ તો એની અંદર માત્ર ને માત્ર શું હોય છે? એક જ કોષ જોવા મળે છે, બરાબર? એક કોષી સજીવ જોઈએ તો એની અંદર એક જ કોષ જોવા મળે છે, તો એ પેશીની રચના કરી શકશે નહીં. પણ જ્યારે બહુકોષી સજીવની વાત કરશું, બહુકોષી સજીવ, તો એની અંદર જે ઘણા ઘણા બધા કોષો છે એ બધા ભેગા મળીને શેની રચના કરે છે? પેશીની રચના કરે છે. તો પેશી છે આ બધા ઘણા બધા કોષોનો સમૂહ છે. તો આ જે કોષો છે એ કોષો શું કરે છે? તો કે કોષો એક જ પ્રકારનું કામ, એક જ પ્રકારનું કાર્ય, એટલે ચોક્કસ કોષો, બરાબર? અને એક જ પ્રકારનું કાર્ય અને ચોક્કસ કોષો, ચોક્કસ કોષો કે ચોક્કસ કોષો છે એ શું કરે છે? ચોક્કસ પ્રકારનું કાર્ય કરે છે, એક જ પ્રકારનું કામ કરે છે. એવા કોષોના સમૂહને શું કહેવામાં આવે છે? પેશી કહેવામાં આવે છે. ફોર ઉદાહરણ તરીકે, ફોર એક્ઝામ્પલ, ઉદાહરણ તરીકે આપણે લઈએ ચેતાતંત્ર. તો ચેતાતંત્રનું કામ શું છે? આપણને ખબર છે કે સંદેશાનું વહન કરવાનું. સંદેશાનું વહન એટલે શું થાય છે કે આપણા શરીરમાં કાંઈ બી આપણને કાંઈ વસ્તુ ફીલ થાય તો આપણા મગજ સુધી જાય છે, બરાબર? આપણને કાંઈ એવું ટચ થયું તો આપણને ખબર પડે કે આપણને કાંઈ વસ્તુ ટચ થઈ છે, તો આપણા બ્રેઇન સુધી જઈને બ્રેઇનથી પાછો મેસેજ આવે છે. એટલે ચેતાતંત્રનું કામ છે સંદેશાનું વહન કરવાનું કામ છે. તો સંદેશાનું વહન કરવા માટે કયા કોષો જવાબદાર છે? તો એની માટે છે ચેતાકોષો. તો આ જે ચેતાકોષો છે, ઘણા બધા ચેતાકોષો ભેગા મળીને શું બનાવે છે? ચેતાતંત્ર, બરાબર? તો ચેતાકોષોના સમૂહને શું કહેવામાં આવે છે? પેશી કહેવામાં આવે છે. અને આ પેશી શેની રચના કરે છે? ચેતાતંત્રની રચના કરે છે. એટલે એક વસ્તુ ક્લિયર થાય કે ચેતાકોષો છે એક જ પ્રકારના કોષ છે, બરાબર? એ શું કામ કરે છે? તો કે સંદેશા વહન કરવાનું કામ કરે છે. તો કે ચેતાકોષો છે એ માત્ર સંદેશાનું જ વહન કરશે, એની અંદર બીજું કાંઈ પણ કામ આવશે નહીં. હવે એવું ન કહી શકે ચેતાકોષો છે કે રુધિરનું પણ વહન કરવા મળે, નહીં.
બરાબર? એ માત્ર ને માત્ર એક જ પ્રકારનું કાર્ય કરશે કે ચેતાકોષો છે એ સંદેશાનું વહન કરશે, એની સિવાય એની પાસે બીજું કાંઈ કામ છે નહીં. એટલે ચોક્કસ પ્રકારનું કાર્ય કરે અને ચોક્કસ એક જ પ્રકારના કોષો ચોક્કસ પ્રકારનું કાર્ય કરતા હોય એને શું કહેવામાં આવે છે? પેશી કહેવામાં આવે છે. તો ક્લાસ 9thની એનસીઈઆરટીની અંદર જોઈએ તો એનસીઈઆરટી, બરાબર, ક્લાસ 9thની એનસીઈઆરટી શું ડેફિનેશન આપે છે કે શરીરમાં એક નિશ્ચિત પ્રકારનું કાર્ય, બરાબર, શું કહે છે કે શરીરમાં એક નિશ્ચિત પ્રકારનું કાર્ય એક નિશ્ચિત સ્થાન પરથી થતું હોય, બરાબર? કે શરીરમાં એક નિશ્ચિત પ્રકારનું કાર્ય એક નિશ્ચિત સ્થાન પર જે કોષોનો વિશિષ્ટ સમૂહ છે, સ્થાન પર કોષોના વિશિષ્ટ સમૂહને પેશી કહે છે, બરાબર? એટલે શરીરમાં કોઈ નિશ્ચિત પ્રકારનું કાર્ય કરે છે. આપણે આગળ વાત કરીએ એમ ચેતાકોષ છે તો એનું નિશ્ચિત કામ પ્રકારનું કાર્ય શું છે? તો કે સંદેશાનું વહન કરવાનું અને ચોક્કસ જગ્યા પર આવેલું છે કે એનું સ્થાન પણ આપણે શરીરની અંદર શું હોય છે? નિશ્ચિત હોય છે. આ પ્રકારના વિશિષ્ટ કોષોના સમૂહને શું કહેવામાં આવે છે? પેશી કહેવામાં આવે છે. હવે પેશી છે તો કે પેશીની વિશે આપણે જે વધારે માહિતી લઈએ, ફોર એક્ઝામ્પલ મેડિકલમાં ભણે ડૉક્ટર કહેવાય છે, તો એ રીતે પેશીની વિદ્યા અથવા તો કે જે વિજ્ઞાનમાં શાખા છે એને શું કહે છે? હિસ્ટોલોજી કહેવાય છે. એટલે કે જેની વિશે જે લોકો પેશી વિશે ભણે છે વધારે એને શું કહેવાય છે? એ બ્રાન્ચને શું કહેવાય છે? હિસ્ટોલોજી. જે લોકો પ્રાણી વિશે ભણતા હોય એને શું કહેવાય છે? ઝૂલોજી કહેવાય, બરાબર? એવી રીતે જે ટિશ્યુ વિશે ભણે છે એને શું કહેવાય છે? હિસ્ટોલોજી કહેવામાં આવે છે. હવે પેશી વિશે આપણે આગળ વાત કરીએ તો પેશીની અંદર આપણે મુખ્ય બે પ્રકાર જોવાના છે, બરાબર? કે પેશીના મુખ્ય બે પ્રકાર, એક આવે છે વનસ્પતિ પેશી અને બીજી આવે છે પ્રાણી પેશી. તો બંનેને આપણે ડિટેલની અંદર જોઈશું કે વનસ્પતિ પેશીના પ્રકાર કેટલા છે, ફર્ધર કેટલા ગ્રુપમાં ડિવાઈડ થાય છે અને પ્રાણી પેશી ફર્ધર કેટલા ગ્રુપની અંદર ડિવાઈડ થાય છે. તો આજે આપણે સ્ટાર્ટ કરશું વનસ્પતિ પેશી, કે વનસ્પતિ પેશી છે આગળ કેટલા ગ્રુપની અંદર ડિવાઈડ થશે. તો ચાલો પહેલા એની વિશે વાત કરીએ તો કે વનસ્પતિ પેશી છે એ ફરીથી બે ગ્રુપની અંદર ડિવાઈડ થાય છે, બરાબર? વનસ્પતિ પેશી એક આવે છે જેને કહેવાય છે વર્ધનશીલ પેશી અને બીજી કે આવે છે સ્થાયી પેશી. આ બંને વચ્ચેનો ફરક શું છે? તો કે વર્ધનશીલ પેશી છે એને કહેવાય છે વૃદ્ધિ પામતી પેશી, કે વનસ્પતિની અંદર જે કન્ટિન્યુ વૃદ્ધિ કરવાનું કામ કરે છે એને વર્ધનશીલ પેશી કહેવાય છે. અને આ રીતે વૃદ્ધિ પામતી પેશી છે એ સમય જતાં એના કોષો શું થાય છે? જૂના થાય છે, એટલે કામ કરવાનું બંધ કરી દે છે અને ચોક્કસ પ્રકારનું જે પહેલાં કામ કરતા હશે એનાથી કામ એનું બદલી જાય છે, બરાબર? અને એ આગળ જતાં સ્થાયી પેશીની અંદર રૂપાંતરણ પામશે. એ આપણે આગળ વાત કરશું. તો આપણે વર્ધનશીલ પેશી વિશે આગળ જોઈએ તો વર્ધનશીલ પેશી છે એ ફરીથી ત્રણ ગ્રુપની અંદર ડિવાઈડ થાય છે, બરાબર? કે વર્ધનશીલ પેશી આગળ ત્રણ ભાગમાં વિભાજિત થાય છે. પેલું આવે છે અગ્રસ્થ. નામ ઉપરથી તમને આઈડિયા આવી જશે કે કેવી કેવી કઈ પ્રકારની પેશી શું કામ કરતી છે. અગ્રસ્થ, પાર્શ્વીય અને આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી, બરાબર? અગ્રસ્થ, પાર્શ્વીય અને આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી, આ ત્રણેય પેશીને આપણે અંદર ડિટેલની અંદર વાત કરવાની છે. તો પહેલાં આપણે વાત કરી લઈએ વર્ધનશીલ પેશીના મુખ્ય શું કહે છે કે લાક્ષણિકતા શું, કેરેક્ટરિસ્ટિક શું છે, આની લાક્ષણિકતા વિશે વાત કરીએ. લાક્ષણિકતા, તો વર્ધનશીલ પેશીની લાક્ષણિકતા શું છે? તો પહેલાં તો પેશી કેવી છે? સક્રિય પેશી છે. કેવી છે? સક્રિય પેશી. હવે સક્રિય પેશીનો અહીં શું મતલબ થાય છે કે આપણને ખબર છે જ્યારે કોઈ બી વનસ્પતિ છે ગમે ત્યારે બીજમાંથી ઉગતી હોય, સપોઝ ધારો કે એક આ બીજ છે એમાંથી વનસ્પતિ નિર્માણ થાય છે, ધીમે ધીમે અંકુરણ થયું, આ એનો મૂળનો ભાગ આવ્યો અને આ શું આવ્યો છે? એનો પ્રકાંડનો ભાગ આવ્યો. તો એનું જે કન્ટિન્યુ વૃદ્ધિ થાય છે કોના કારણે થાય છે? કોષ વિભાજનના કારણે. કોના કારણે? કોષ વિભાજનના કારણે થાય છે. તો આપણને ખબર છે કે જે બી વસ્તુની વૃદ્ધિ થાય છે એટલે કે વિકાસ થાય છે, કન્ટિન્યુ ઉપર ઉપર જતી રહે છે, આ ઉપરની ડાયરેક્શનમાં અને આ નીચેની ડાયરેક્શનમાં, તો એની અંદર કોષ વિભાજન થવાના કારણે થાય છે. તો મૂળ અને પ્રકાંડ બંનેની અંદર કોષ વિભાજન થશે. તો સક્રિય પેશીનો મતલબ એમ થાય છે કે એની અંદર સતત શું થતું હોય છે? કોષ વિભાજન શરૂ હોય છે, એટલા માટે એને શું કહીશું આપણે? સક્રિય પેશી છે. બીજું શું જોવા મળશે આની અંદર? તો કે ઘટ કોષરસ જોવા મળશે. તો કે જે કોષની અંદર જે સેલ છે એની અંદર જે કોષ હોય છે એની અંદર જે આવેલું રસ એક પ્રકારનું છે એને શું કહે છે? કોષરસ. તો આ કેવું હોય છે? એકદમ જાડું ઘટ જોવા મળે છે. પછી આની કોષ દિવાલ, બરાબર, શું કહે છે? કોષ દિવાલ કેવી જોવા મળે છે? પાતળી જોવા મળે છે, કારણ કે કોષ વિભાજન થવાનું હોય છે એટલે જે કોષ દિવાલ છે શું થાય છે? કોષ બે ભાગમાં વિભાજિત થશે, એટલા માટે આની કોષ દિવાલ શું હોય છે? પાતળી જોવા મળે છે, પતલી હોય છે, થીન સેલ વોલ જોવા મળે છે. હવે હજી એક છે કે આનું જે કોષ કેન્દ્ર, બરાબર, કોષ કેન્દ્ર શું હોય છે? તો કે કોષ કેન્દ્ર શું હોય છે? આમાં સ્પષ્ટ જોવા મળે છે. કેવું હોય છે? સ્પષ્ટ જોવા મળે છે. હવે કઈ રીતે? કારણ કે આનું જે કોષ કેન્દ્ર છે, કોષની અંદર આવેલું કોષ કેન્દ્ર, એની અંદર શું હોય છે? જે રંગસૂત્રો છે, બરાબર, એ શું થાય છે? કોષ વિભાજન દરમિયાન એ જે પહેલાં કેવા હોય છે? દોરી જેવા હોય છે, પછી શું થાય છે? ધીમે ધીમે એ આખા આવી રીતે રંગસૂત્રોના ફોર્મમાં આવી જાય છે. એટલા માટેની કોષ દિવાલ કેવી હોય? કોષ કેન્દ્ર સોરી, સ્પષ્ટ જોવા મળે છે. અને છેલ્લો એક આની અંદર આપેલું છે કે આની અંદર રસધાનીઓ, બરાબર, રસધાનીનો અભાવ જોવા મળે છે. તો કે આ પેશી એવી છે કે એની અંદર શું હોય છે? એના કોષોની અંદર રસધાનીનો અભાવ હોય છે, કારણ કે કોષ વિભાજનની પ્રક્રિયા થવાની હોય છે, એના કારણે જે કોષ છે, આ કોષ ને કોષ કેન્દ્ર બે ભાગમાં વિભાજિત થવાનું છે. આપણને ખબર છે કે રસધાની છે વનસ્પતિ કોષની અંદર કેટલો ભાગ? 90%, 40થી 90% ભાગ રોકે છે. જો આ વનસ્પતિની આ કોષની અંદર રસધાની જોવા મળશે તો કોષ વિભાજન એટલું બધું પોસિબલ થશે નહીં, એટલા માટે આની અંદર રસધાની શું હોય છે? એબસન્ટ જોવા મળે છે. તો આ શું હતી? વર્ધનશીલ પેશીની કોષોની લાક્ષણિકતા હતી. વર્ધનશીલ પેશીની લાક્ષણિકતાની આપણે જોઈએ તો આ પ્રકારનું આપણે કહી શકીએ કે આવા પ્રકારના વર્ધનશીલ પેશીના કોષો જોવા મળે છે કે જે આગળ પેશીની નિર્માણ કરવાના છે. હવે ત્રણેય વિશે વધારે આપણે આગળ વાત કરીએ તો અગ્રસ્થ, પાર્શ્વીય અને આંતરવિષ્ટ વિશે વધારે વાત કરીએ તો ત્રણેય વિશે જોઈએ. ચલો, તો ત્રણેયને પહેલાં અહીંયા હેડિંગ આપી દઉં એક એકનું, યલો જ રાખો. પહેલી આવે છે અગ્રીય વર્ધનશીલ પેશી, પછી બીજી અહીં રાખશું આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી અને ત્રીજું અહીંયા રાખશું આપણે કે જેને કહેવાય છે પાર્શ્વીય વર્ધનશીલ પેશી, બરાબર. ત્રણેયની વિશે ડિટેલમાં જોઈએ તો નામ ઉપરથી આઈડિયા આવે છે તમે અગ્રીય વર્ધનશીલ પેશી, અગ્રીય એટલે વનસ્પતિનો જે આગળનો ભાગ હશે, બરાબર, આ પેશી ત્યાં જોવા મળશે. તો વનસ્પતિનો આગળનો ભાગ એટલે આપણે કયો કયો સમજી શકશું કે વનસ્પતિનો અગ્રભાગ. તો કે વનસ્પતિનો અગ્રભાગ કયો કહેવાય? કે એક તો પહેલાં તો પ્રકાંડનો આગળનો ભાગ અને બીજો કયો આવશે કે મૂળનો આગળનો ભાગ, બરાબર. આ વનસ્પતિના કયા ભાગ છે? અગ્રભાગો છે કે જ્યાંથી વનસ્પતિ કન્ટિન્યુ વિકાસ પામે છે, વૃદ્ધિ પામે છે. તો આપણે કહી શકીએ વનસ્પતિના કયા કયા ભાગમાં? મૂળ અને પ્રકાંડના અગ્રભાગમાં જોવા મળે છે, બરાબર. Shoot apex and root apex, એટલે કે પ્રકાંડના અગ્રભાગમાં અને મૂળના અગ્રભાગમાં જોવા મળે છે કે ત્યાંથી કન્ટિન્યુ શું થતું હોય છે? કોષ વિભાજન થતું હોય છે. એટલે કે આ શું કરે છે? વનસ્પતિની લંબાઈમાં વધારો કરે છે. એટલે કે વનસ્પતિની લંબાઈ કઈ ડાયરેક્શનમાં? એક તો ઉપરની ડાયરેક્શનમાં અને નીચેની ડાયરેક્શનમાં. ઉપરની ડાયરેક્શનમાં કોણ વધશે? પ્રકાંડ વધશે, જ્યારે નીચેની ડાયરેક્શનમાં મૂળનો વધારો થાય છે, બરાબર. તો આ અગ્રીય વર્ધનશીલ પેશી છે કે આને આપણે તમને આકૃતિ દ્વારા સમજાવું તો આવી રીતે પ્રકાંડનો અગ્રભાગ, જ્યારે આનો આગળ મૂળ બનશે, બરાબર, મૂળ આવ્યા તો આ જે ભાગ છે, બરાબર, આ ભાગની અંદર શું જોવા મળે છે આપણને? અગ્રીય વર્ધનશીલ પેશી જોવા મળે છે કે આ ભાગની અંદર કન્ટિન્યુ શું થતું હોય છે? કોષ વિભાજનની પ્રક્રિયા થાય છે. તો અગ્રસ્થ વર્ધનશીલ પેશી વનસ્પતિના મૂળના અને પ્રકાંડના આગળના ભાગમાં જોવા મળે છે. બીજી આવે છે આપણે બીજી આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી. આંતરવિષ્ટ નામ ઉપરથી તમને આઈડિયા આવે છે થોડો થોડો કે શું કહે છે આંતરવિષ્ટ, બરાબર, આંતરવિષ્ટ. તો આંતરવિષ્ટનો મતલબ શું થાય છે કે કોઈ વનસ્પતિ છે એના બે ભાગની વચ્ચે, બરાબર, આંતરવિષ્ટ વચ્ચેના ભાગમાં. એટલે આપણે જોઈએ તો વનસ્પતિના પર્ણની રચના ક્યાંથી થાય છે? તમને આઈડિયા હોય તો જવાબ આપ કોમેન્ટની અંદર લખજો કે વનસ્પતિના પર્ણની અંદર પર્ણની રચના ક્યાંથી થાય છે. ઓકે, ચાલો હું તમને કહી દઉં કે વનસ્પતિના પર્ણની રચનાના ગાંઠના ભાગમાંથી થાય છે. ક્યાંથી થાય છે? એના ગાંઠના ભાગમાંથી, બરાબર. તો વનસ્પતિનો પર્ણ જ્યાંથી નીકળે છે, બરાબર, તો એને શું કહે છે? ગાંઠનો ભાગ. તો કે એક એવી પેશી કે જે વનસ્પતિના પર્ણની રચના કરતી હોય છે. તો આ પેશી ક્યાં જોવા મળે છે? તો કે વનસ્પતિના પર્ણની ઉપર જોવા મળે છે, બરાબર. પર્ણ એટલે કે એના ગાંઠવાળા ભાગમાં જોવા મળે છે. તો કે આંતરવિષ્ટ પર્ણના ગાંઠના ભાગમાં જોવા મળે છે. તો આ કઈ રીતે તો વનસ્પતિની અંદર વૃદ્ધિ કરવા મદદ કરશે? તો કે જ્યારે વનસ્પતિ છે એના પર્ણની રચના છે, એટલે કે આવી રીતે લંબાઈમાં આમ સાઈડમાં, સાઈડની લંબાઈની અંદર જે વધારો કરશે, બરાબર, એ કઈ પેશી આવશે? આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી કહે છે. હવે આ આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી છે ભાગોની અંદર લંબાઈમાં, બરાબર, આ રીતે શું કરે છે? વનસ્પતિની લંબાઈમાં વધારો કરે છે. પણ આ કઈ રીતે વનસ્પતિની લંબાઈમાં વધારો કરશે? કે જે પર્ણ જે ડાયરેક્શનની અંદર આવતા હશે, બરાબર, પર્ણનો જે વધારો થાય છે આ બાજુ, તો એ ત્યાં એનો લંબાઈમાં વધારો કરે છે. જ્યારે અગ્રીય વર્ધનશીલ પેશી એની ઉપર અને નીચેની લંબાઈમાં વધારો કરે છે, બરાબર. આ બંને I hope કે તમને ક્લિયર થઈ ગયું હશે કે વનસ્પતિની અગ્રીય વર્ધનશીલ પેશી અને આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી વનસ્પતિના કયા કયા ભાગમાં જોવા મળે છે અને એનું કામ શું છે. કે અગ્રીય વર્ધનશીલ પેશી છે એ વનસ્પતિના અગ્રભાગમાં એટલે કે મૂળ અને પ્રકાંડમાં જોવા મળે છે, જ્યારે આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી વનસ્પતિના ગાંઠવાળા વિસ્તારમાં જોવા મળે છે કે જ્યાંથી ગાંઠનું નિર્માણ થાય છે ત્યાંથી પર્ણનું નિર્માણ થાય છે. અને બીજી વસ્તુ કે આ જે ગાંઠનો ભાગ છે, બરાબર, એની વચ્ચેનો જે ભાગ કહેવાય છે એને શું કહેવાય છે? આંતરગાંઠ કહેવાય છે, બરાબર. આંતરગાંઠ, ત્યાં પણ આ આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી જોવા મળે છે. હવે ત્રીજી પેશી આવે છે પાર્શ્વીય વર્ધનશીલ પેશી. હવે આ પાર્શ્વીય વર્ધનશીલ પેશી ક્યાં જોવા મળે છે? તો કે પાર્શ્વીય વર્ધનશીલ પેશી વનસ્પતિના મૂળ અને પ્રકાંડ બંનેમાં જોવા મળે છે. તો આ પણ અગ્રીય વર્ધનશીલ પેશી પણ મૂળ અને પ્રકાંડમાં જોવા મળે છે, જ્યારે પાર્શ્વીય વર્ધનશીલ પેશી પણ મૂળ અને પ્રકાંડમાં જોવા મળે છે. તો બંનેની વચ્ચેનો ફરક શું છે? તો એની વચ્ચે એક જ ફરક છે કે અગ્રીય વર્ધનશીલ પેશી એની લંબાઈમાં વધારો કરે છે ઉપર અને નીચે, જ્યારે પાર્શ્વીય વર્ધનશીલ પેશી છે એ શું કરે છે? તો કે એની પહોળાઈ, બરાબર, કે આ જે ધારો કે વનસ્પતિનું બીજ જ્યારે ઉગે છે ત્યારે પ્રકાંડ અને પર્ણની તમે જાડાઈ જુઓ, સોરી આની અંદર જાડાઈ આવશે કે પ્રકાંડ અને પર્ણની જાડાઈ, પ્રકાંડ અને મૂળની જાડાઈ જુઓ તો એવડી એમથી હોય. જેમ જેમ સમય જતો જાય, સમય પસાર થાય એમ શું થાય છે, એની પ્રકાંડની જાડાઈ અથવા મૂળની જાડાઈમાં શું થાય છે, વધારો થતો જાય છે. તો આની માટે જે જવાબદાર પેશી છે એને શું કહે છે? પાર્શ્વીય વર્ધનશીલ પેશી કહેવામાં આવે છે. તો આ પાર્શ્વીય વર્ધનશીલ પેશી માટે પહેલાં તો કઈ જગ્યાએ જોવા મળે છે, સ્થાન ક્યાં આવેલું છે? તો એ મૂળ અને પ્રકાંડમાં. અને એ શું કામ કરે છે? તો કે એનું જાડાઈમાં વધારો કરે, એટલે કે એનો પરિઘકીય ભાગમાં વધારો કરે છે, બરાબર. કે પાર્શ્વીય વર્ધનશીલ પેશીનું કામ શું છે? તો કે એને મૂળ અને પ્રકાંડની અંદર આવેલું છે કે મૂળ અને પ્રકાંડના પરિઘકીય ભાગ, એટલે કે આપણે ખબર ને કોઈ એક ગોળ હોય એનો પરિઘ કોને કહેવાય છે? આને શું કહેવાય છે? એનો પરિઘ કહેવાય છે. વચ્ચેથી લાઈન આખો જાય છે એને શું કહેવાય છે? પરિઘ. તો આ જે પરિઘકીય ભાગની અંદર જે વધારો કરે છે, એટલે કે એની આપણે જાડાઈ પણ કહી શકશું કે જાડાઈમાં જે પેશી વધારો કરે છે એને શું કહે છે? પાર્શ્વીય વર્ધનશીલ પેશી કહેવામાં આવે છે. તો આ હતી આપણી ત્રણ પેશી, અગ્રીય વર્ધનશીલ પેશી, આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી અને પાર્શ્વીય વર્ધનશીલ પેશી. આને આપણે એક ટેબલ ફોર્મમાં લખવું હોય તો આવી રીતે લખી શકશું કે આપણે એની માટે ત્રણ વસ્તુ કરશું. પહેલાં તો પેશીનું નામ કે કઈ પેશી આવશે, અરે પછી આવશે એનું સ્થાન કે કઈ જગ્યાએ જોવા મળે છે, બરાબર. તો પહેલી પેશી જે છે કઈ છે? અગ્રીય વર્ધનશીલ પેશી. એનું સ્થાન ક્યાં જોવા મળે છે? મૂળ અને પ્રકાંડમાં, બરાબર. મૂળ અને પ્રકાંડની ટોચમાં, બરાબર. મૂળ અને પ્રકાંડની ટોચમાં જોવા મળે છે. અને ત્રીજું આપણે અહીંયા લખશું કે એનું મુખ્ય કાર્ય, એટલે કે મેઇન ફંક્શન શું છે આનું, કે પ્રાઇમરી ફંક્શન, કે જે શું કરે છે? વનસ્પતિની લંબાઈમાં વધારો કરવાનું કામ કરે છે. એટલે કે લખશું વનસ્પતિની લંબાઈમાં વધારો કરે છે, બરાબર. પેલી પેશી થઈ ગઈ અગ્રીય વર્ધનશીલ પેશી. બીજી આવે છે આંતરવિષ્ટ વર્ધનશીલ પેશી વિશે લખશું. આંતરવિષ્ટ આખું નથી લખતો હું, વર્ધનશીલ પેશી. તો આનું સ્થાન ક્યાં છે? પર્ણના તલ પ્રદેશ, પર્ણના તલ પ્રદેશમાં, એટલે અથવા તો કે આંતરગાંઠ વિસ્તારની અંદર, આંતરગાંઠથી નજીક જોવા મળે છે. અને આનું કાર્ય શું છે? તો કે આ વનસ્પતિના ભાગોની લંબાઈમાં વધારો કરે છે. પણ આ શું, આ રીતે લંબાઈમાં વધારો કરે છે. બંનેની વચ્ચે એક ડિફરન્ટ ખાસ યાદ રાખજો કે આ છે એ વનસ્પતિની અપવર્ડ અને ડાઉનવર્ડ ડાયરેક્શનમાં વધારો કરે છે, જ્યારે આ સાઈડની લંબાઈમાં વધારો કરે છે. અને ત્રીજી પેશી આવે છે પાર્શ્વીય વર્ધનશીલ પેશી. પાર્શ્વીય વર્ધનશીલ પેશીનું કામ શું છે? સો પહેલાં તો એનું સ્થાન કઈ જગ્યાએ જોવા મળે છે? મૂળ અને પ્રકાંડમાં, બરાબર. મૂળ અને પ્રકાંડમાં જોવા મળે છે. બીજું તો કે આનું મુખ્ય કાર્ય શું છે? મૂળ અને પ્રકાંડમાં છે, તો એનું કાર્ય શું છે કે એનો પરિઘીય ભાગમાં વધારો, અથવા તો આપણે આમ પણ કહી શકીએ જાડાઈમાં વધારો કરે છે, બરાબર. કે પાર્શ્વવર્ધનશીલ પેશી શું કરે છે? એનું પહેલાં તો કઈ જગ્યાએ આવેલી છે? મૂળ અને પ્રકાંડમાં આવેલી હોય છે. અને એનું કાર્ય શું છે? એનું કાર્ય તો કે પરિઘીય ભાગમાં વધારો કરવો અને એની જાડાઈમાં વધારો કરવો. કોની કોની જાડાઈમાં? મૂળ અને પ્રકાંડની જાડાઈની અંદર વધારો કરવાનું કામ કરે છે. તો આ હતી આપણી વનસ્પતિની વર્ધનશીલ પેશીના ત્રણ પ્રકારો: અગ્રીય વર્ધનશીલ પેશી, આંતરવિષ્ટ અને પાર્શ્વીય વર્ધનશીલ પેશી. હવે આપણે પાર્ટ 2ની અંદર સ્થાયી વર્ધનશીલ પેશી, સોરી, સ્થાયી પેશી છે એના વિશે માહિતી લેવાની છે. તો અહીંયા સુધી આપણી વનસ્પતિ પેશીની અંદર વર્ધનશીલ પેશી અહીંયા કમ્પ્લીટ થાય છે. આપણે નેક્સ્ટ પાર્ટની અંદર સ્થાયી પેશી વિશે વધારે વાત કરીશું.